બોલો જય ગિરનારી. ફાઇનલી મિત્રો અંબાજી કમ્પ્લીટ. હવે જઈ રહ્યા છીએ દત્તાત્રેય. તો હાલો, હજી અમારો સફર સારી રહેશે.
I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I always give it one hundred. Don't need a bank, no I'm funded. Play the game like it's nothing. I'm always thankful for something. Don't take for granted, stay humble. Now wake up! It's time to look at the enemy. Look in the mirror if he is no friend to me. It's not working.
ઓ ફાઇનલી મિત્રો અમે તો પૂગી ગયા છીએ Junagadh. પણ હવે તમે ક્યાંથી આવવાના છો ફટાફટ કોમેન્ટ કરી નાખજો અને તમારા કલેજાને શેર કરી દો આ વિડીયો. હા મોજ, bye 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 bye.
I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I always
આવો નજારો તમારે જો જોવો હોય તો જુનાગઢમાં આવવું પડે અને દત્તાત્રેય ચડવું પડે. જો તમારું કાળજું મક્કમ હોય ને તો દસ હજાર પગથિયા કઈ અઘરી વાત નથી. એટલે કાળજું મક્કમ રાખવાનું. બાકી અમને એમ થયું હતું કે નહીં ચડી શકી, નહીં ચડી શકી, પણ આપણું કાળજું મક્કમ હતું, આપણા કલેજાનું કાળજું મક્કમ હતું. તો ફાઇનલી મિત્રો આપણે હવે થોડી જ ક્ષણોમાં દત્તાત્રેય પહોંચવાના છીએ. તમે લોકો અહીંયા જોઈ શકો છો અહીંયાનો માહોલ છે યાર, સીધો વાદળામાં, સીધો સ્વર્ગમાં જતો એવો જ રસ્તો છે આખો ઠેઠો ઠેઠથી. તમારો ઓપિનિયન શું કેવું યાર ભાઈ?
જોરદાર, એક નંબર.
ઘટે તો બાકી કઈ નો ઘટે, બોલે તો આમોસ.
જિંદગી.
હાલો ફાઇનલી મિત્રો અમે ધીમે ધીમે કરતા અત્યારે જઈએ છીએ. ધીમે ધીમે નહીં, આમ તો ટોપ ગિયરમાં ગાડી હાલવા જ મીડી છે. હવે અંબાજી સુધી એવું લાગ્યું હતું કે નહીં ચડાય નહીં ચડાય, પણ હવે ફાઇનલી ચડી ગયા છીએ. તો હવે હિંમત હારવાની નથી થતી. આપણા કલેજાઓ આપણી પાછળ છે, તમે જોઈ શકો છો. હું કેવું ભાઈ તમારું?
જય ગિરનાર. જય ગિરનારી.
જય ગિરનારી. બાકી ઉડે તો જા, બાકી બાવળી આમ કરી દેવાના બધાને ઘા. હા હે નજારો જો યાર, નજારો જો યાર, તમે નજારો કાંઈ નો ઘટે યાર, જિંદગી ઘટે હવે તો.
એમને અમારે આ ભાઈના હાથનો, આ ભાઈ સદમામાં થોડાક વૈયા ગયા છે ગેટ વાળીના. ફાઇનલી મિત્રો, ગુરુદત્ત ગેટ ઓફ. એ ફોટો પડી એક. ફાઇનલી તમે લોકો જોઈ લ્યો નજારો. ભાઈ ભાઈ ભાઈ, હું નજારો છે ભાઈ. લાવ. આ છે જુનાગઢ આપણે, અને આ છે આપણે ઓલો બાવળિયા હલવાયા અને એ બધા જે વિડીયો બને ને, આ એવડી જગ્યા છે. હચોડું ટ્રાફિક નથી, થોડું ઘણું માણસો છે, તમે જોઈ લો. આપણે રોંગ સાઈડમાં જઈએ છીએ કે હાલ છે ને, તો વાંધો નહીં. એ બોલો જય ગિરનારી. હુકમ થાય તો જ જવાય મારા કલેજા. દત્તાત્રેય જે ફોન લઈ જાવ એ નથી એટલે બહારથી. ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા છે, આનંદ આવી ગયો ભાઈ.
લે કલેજા હાય કર દે.
અઈન અમારા કલેજા આદેશ આ શાસન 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 આદેશ. ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે, આપણા કલેજાઓ દર્શન કરવા માટે જાય છે.
ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા સભી.
આ વર્ષે ફાઇનલી યાર, બે વર્ષથી પ્લાન કરતા હતા, પણ આ વર્ષે ફાઇનલી ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું છે. આદેશ આદેશ. પરમભાઈ પરમભાઈ તમારો ઓપિનિયન આપો, તમે દર્શન કરી લીધા છે.
ફૂલ બાકાજી. અત્યારે હું તમારી હારે છું, પણ ઘરે જઈને હું ક્યાં છું મને નથી ખબર હવે.
ડ્રીમ કમ્પ્લીટ ફાઇનલી કલેજાઓ, ડ્રીમ કમ્પ્લીટ. લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
આપણે બે ફોન આવ્યા છે. ફાઇનલી પૂગી ગયા. એ પચા પગા ચડતો આવો. મારે કલેજા આ પાવર છે, આ તાકાત છે દત્તાત્રેય ચડીને આવવાની. જોઈ લે, દસ હજાર પગથિયા, દસ હજાર પગથિયા ચડીને પાછું રિટર્ન થઈને થઈ આવીને આવી સ્ટેમિના આપણી અંદર છે. મારા કલેજા યાર, તું જોઈ લે યાર. હવે કઈ ગોઠવો ગોઠવો, નકર રહી જાઓ આમનાન.
જુનાગઢ જવાનો પ્લાન ગોઠવી નાખો મારા કલેજા.
હવે કેન્સલ નો થાય ટ્રીપ.
અમે તો જઈ આવ્યા.
જય ગિરનારી. હે ને મારા કલેજા. પૂરા પૂરા દાદા અહીંયા બેઠા છે વડવાઓ. યસ બ્રો, સબસ્ક્રાઇબ કરો. સુરાપુરા દાદા,
હાલો હાલો, આપણે વડવા.
જય માતાજી મિત્રો.
ગીત તો વગાડો તમારો.
એ સરકારી. ફાઇનલી મિત્રો, સુરત દાદાએ દર્શન દઈ દીધા છે. તડકો આવીને પાછો હુયો હતી જો. નાસ્તા પાણી માટે અત્યારે ચાલે છે અહીંયા બધું. બે સેકન્ડમાં વાતાવરણ ચેન્જ. અત્યારના સમયમાં એમ કહેવામાં આવે કે ચોમાસામાં बम्बई का फैशन और जूनागढ़ का मौसम कभी भी बदल सकता है, इसलिए आप देख के आना। मौसम बड़ा सुहाना इधर देख सकते हैं। ફાઇનલી મિત્રો, પાછા નીચે ઉતરીએ છીએ હવે, અને હવે પાછું બીજી વાર નીચે ઉતરતી વખતે આપણે જવાનું છે જૂની સીડીએથી, જેનાથી આપણે જટાશંકર પણ સાથે લઈ શકીએ. તો હલો, બતાવીએ તમને હજુનો આગળનો નજારો. ફાઇનલી મિત્રો, જૂની સીડી આ છે. આ ઉપર જાય એ આપણે નવી સીડી અંબાજીની, અહીંયાથી છે નીચે જાય જૂની સીડી, અને આ છે આપણે જૂની સીડી, અને જ્યાંથી આપણે જવાના છીએ જટાશંકર માટે. તો બનેલા રહેજો અમારી સાથે. જય શ્રી રામ, હર હર મહાદેવ.